mahisagar ના લુણાવાડા તાલુકાના કોઠંબા આરોગ્ય કેન્દ્રને લઈ ગંભીર આક્ષેપો લાગ્યા. આરોગ્ય કેન્દ્રમાં આવતા દર્દીઓ સાથે તબીબ અભદ્ર વર્તન કરતા હોવાનો આરોપ લાગ્યો. સાથે દર્દીઓ આક્ષેપ કરી રહ્યા છે કે તેઓને ખાનગી હોસ્પિટલમાં ધકેલવામાં આવે છે. લોકોની સુવિધા માટે કરોડોના ખર્ચે બનેલ આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓને જ ધુતકારવામાં આવે છે. તેથી લોકો રોષે ભરાયા અને તપાસ કરી યોગ્ય કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
અટેન્ડન્ટ છે એ દર્દીઓ સાથે અણછાડતું વર્તન કરવામાં આવે છે અને જે સમય પીરિયડ હોય, આમ તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચોવીસ કલાકની હોસ્પિટલ હોય છે, પણ અહીંયા માત્ર નવથી બારનો સમય પૂરો કરી દેવામાં આવે છે. અને અને જો સાડા અગિયાર કે પોણા બારે કોઈ પણ દર્દીઓ આવતા હોય તો એ ભલે પંદર હોય કે પચીસ હોય, એ દર્દીઓને ના પાડી દેવામાં આવે છે. અને જ્યારે મને ત્રીસ ત્રીસ પાંચ પચીસના રોજ મને બીપીની અને પથરીની તકલીફ થવાથી મેં અહીંયા દવા સારવાર કરાવી, પરંતુ અહીંયા લેબોરેટરીની વ્યવસ્થા નથી, એક્સરેની વ્યવસ્થા નથી. એની પૂછતાછ કરતા મારી જોડે અણછાડતું વર્તન કરવામાં આવેલું.
કાર્યવાહી કરી શકતા નથી પૂરતી. ગામડાના લોકોને પ્રાઇવેટ હોસ્પિટલમાં ધકેલે છે, કેમ કે સરકારી રેફરલ હોસ્પિટલમાં પૂરતી દવા મળતી નથી, એટલા માટે પ્રાઇવેટ હોસ્પિટલમાં એમને ધકેલે છે ડૉક્ટર. એટલે મારે
દર્દીઓ આવે છે તો શું વર્તન કરે છે ડોક્ટર?
એમ કે છે ચાર વાગે આવો, ચાર વાગે જાય એટલે દર્દીઓ બેસી રહે એક કલાક બે કલાક, પૂરતી દવા નહીં કરતા. કાલે આવજો, આવે આવજો એમ કરીને પૂરતી દવા કરતા આમ ખાનગી દવાખાનામાં ધકેલી મૂકે છે.
બારમાં પંદર મિનિટ બાકી હતી અને હું આવ્યો હતો અને મને સારવાર ના કરવાથી દસથી પંદર દર્દીઓ અહીંયા ઉપસ્થિત હતા, છતાં સારવાર ના કરવાથી મને પાછો ધકેલી મૂકેલો. ડૉક્ટરો વ્યવહારમાં જેમ મન ફાવે તેવું વર્તન કરે છે.
મારા પપ્પાની તબિયત બહુ સિરિયસ હતી તે હું અહીંયા આવેલા સરકારી દવાખાનામાં, તો ચાર દિવસ પહેલાંનો કેસ માગેલો તો નહોતા આપતા. નવો કેસ કઢાયો તો ડૉક્ટર પાસે ગયા તો ડૉક્ટર જેમ તેમ ફાવે એમ વર્તન કર્યું છે પપ્પા જોડે.
આજે જેવી રીતે અમારામાં હોય છે કે લાઈક રોટેશન ચાલતા હોય છે, ત્રણ મેડિકલ ઓફિસર હોય તો એટ અ ટાઈમ એક મેડિકલ ઓફિસરનો ડે ઓફ હોય, તો આજે મેડમનો ડે ઓફ છે અને આજે અત્યારે મારી ડ્યુટી છે, જ્યાં સુધી મેડમ ના આવે ત્યાં સુધી તો હું છું ડ્યુટી પર હાજર. જે રીતે જોઈએ એ પ્રમાણે મેડિકલ ઓફિસર બધા હાજર છે, બીજો બધો સ્ટાફ બી હાજર છે અને મેડમનું એમના પ્રમાણેનું બધા ડોક્ટરની અલગ અલગ હોય તો એમનું બરાબર જ છે વર્તન, એ પ્રમાણે એ દવા કરે છે જે પ્રમાણે હોય. તો અમે તો આજ સુધી એવું જોયું નથી કે એમના વર્તનમાં એવું કંઈ હોય. એ પેશન્ટની બરાબર જ ટ્રીટમેન્ટ કરે છે અને જો આગળ સારવારની જરૂર હોય તો અમે આગળ મોટા દવાખાનામાં મોકલતા હોઈએ છીએ, કેમ કે અમારી પાસે અમારા લેવલ પર બધી જ દવા, બધા રોગોની સારવાર થાય જરૂરી નથી.
અમારા ગામના એક જાગૃત નાગરિક જસવંત બારોટભાઈ મને ટેલિફોન પર વાત કરી કે હું મારા મારા આરોગ્યની તપાસ માટે દવાખાનામાં ગયો હતો અને મેં બ્લડ ટેસ્ટ માટે અને એમના બીપીનો પ્રોબ્લેમ હોય એની સુવિધા સારવાર માટે ગયા ત્યારે ડૉક્ટરે એમની સાથે તોછડું વર્તન કર્યું, જે અયોગ્ય કહેવાય. દર્દી સાથે હંમેશા ડૉક્ટરે સહાનુભૂતિપૂર્વક વર્તન કરવું જોઈએ, દર્દીને સહાનુભૂતિ આપવી જોઈએ અને જે કંઈ આ એમનું અપમાન થયું છે ખરેખર ના થવું જોઈએ. એમના માટે એવું કંઈ પણ થયું હોય તો તપાસ થવી જોઈએ.
અમદાવાદ એસીબીએ એક પોઈન્ટ દસ લાખની લાંચ લેતા એક પોલીસની ધરપકડ કરી છે. દારૂના કેસમાં નામ ખુલતા લાંચ માગી હતી. દારૂના કેસમાં નામ કાઢવા અને હેરાન ન કરવા ત્રણ લાખ રૂપિયાની લાંચ માંગી લીધી. એક પોઈન્ટ દસ લાખ લેતા રંગે હાથે ઝડપાઈ ગયા યુવરાજસિંહ નારુકા, જેની ધરપકડ કરી લેવામાં આવી છે. તો એક પોઈન્ટ દસ લાખ લેતા રંગે હાથે ઝડપાઈ ગયા છે. એસીબીએ રંગે હાથે પકડ્યા છે, જેનું નામ યુવરાજસિંહ નારુકા છે. રાજકોટના કોટડા સાંગાણી તાલુકાના રાજગઢ ખાંડાધાર માર્ગ પર રાત્રે બે બાઇક વચ્ચે અકસ્માત થયો. બે બાઇક સામસામે અથડાતા બે યુવકોના મોત અને એક યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. અકસ્માતનો ભોગ બનેલ ઈજાગ્રસ્ત અને મૃતક યુવકોના મૃતદેહને ગોંડલ સરકારી હોસ્પિટલ ખસેડાયા. ઈજાગ્રસ્ત યુવકની હાલત ગંભીર હોવાથી સારવાર માટે રાજકોટ લઈ જવાયા. અકસ્માતની ઘટનાની જાણકારી મળતા કોટડા સાંગાણી પોલીસે ગોંડલ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી જઈને તપાસ હાથ ધરી. અમદાવાદમાં જગન્નાથની એકસો અડતાળીસમી રથયાત્રા નીકળવાની છે. રથયાત્રા પૂર્વે તૈયારીના ભાગરૂપે પોલીસ દ્વારા બુલેટ માર્ચનું આયોજન કરાયું. સો જેટલા બુલેટ બાઇક પર પોલીસ જવાનો દ્વારા રથયાત્રાના રૂટ પર પેટ્રોલિંગ કરાયું. મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજ દ્વારા બુલેટ માર્ચને પ્રસ્થાન કરાવવા લીલી ઝંડી આપવામાં આવી. બુલેટ માર્ચ જગન્નાથ મંદિરથી સમગ્ર રથયાત્રા રૂટ પર ફરશે. બુલેટ માર્ચ દ્વારા પોલીસકર્મીઓ રૂટ નિરીક્ષણ સાથે સંવેદનશીલ વિસ્તારમાં ફરી સુરક્ષાની ચકાસણી પણ કરશે.
आज रथ यात्रा दो हज़ार पच्चीस के लिए हमने रथ रथ यात्रा रूट पर बुलेट बाइक पेट्रोलिंग का आयोजन किया है, जिसमें हंड्रेड प्लस बाइक्स हैं। ये बाइक के द्वारा हम लोग रथ यात्रा का पूरा रूट, जो कि जगन्नाथ मंदिर से शुरू होता है और वापस जगन्नाथ मंदिर पे ही समाप्त होता है, इस पूरे रूट का हम लोग पेट्रोलिंग करेंगे, सारे सेंसिटिव पॉइंट्स चेक करेंगे और कुछ भी हमें आपत्तिजनक लगता है या जो भी चीज़ से कोई भी ऐसा पॉइंट जिसको ठीक करके रथ यात्रा की आगे की जो तैयारी है वो इम्प्रूव हो सकती है, उन सबको हम नोट करते हुए जाएंगे।
અરવલ્લીના ભિલોડા તાલુકા પંચાયત ખાતે ગ્રામ લોકોના ધરણા. સરપંચનું ફોર્મ ન સ્વીકારતા ધરણા કરવામાં આવ્યા. સરપંચ પદનું ફોર્મ નહીં સ્વીકારતા ગ્રામજનો ધરણા પર બેઠા હતા. ગ્રામજનોએ કહ્યું, સમયસર આવી ગયા છતાં સમય પૂરો થયો છે એવું કહીને ફોર્મ ન સ્વીકારાયું. સુનોખ ગામના પચાસથી વધુ લોકો ધરણા પર બેઠા. લોકશાહીનો હક છીનવતા ગ્રામજનોમાં આક્રોશ છે. સરપંચ પદનું ફોર્મ સ્વીકારવા ઉગ્ર માંગણી કરી.
આ લોકો ટાઈમ થઈ ગયો એમ કરી એમનું કોમ પેલા ભાઈએ આયા હમણાં પેલા પાર્ટી, એ લોકો કીધું કે ટાઈમ પૂરો થઈ ગયો, એ એ ટાઈમ પૂરો થઈ ગયો એમ કરીને અમારું બધું ફોર્મ સાઈડમાં કરી દીધા.
અમે બાર વાગ્યાના ઓફિસે આવી પહોંચેલા. સામા પક્ષવાળાનું ફોર્મ ભરવાનું ચાલુ હતું, તો અમારું ફોર્મ ભરવાનું કે ત્રણ તમારો ટાઈમ પૂરો થઈ ગયો છે, એટલે તમારું ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં, ત્રણ વાગી ગયા છે, તમારું ફોર્મ લેવામાં આવશે નહીં. તો જ્યાં સુધી અમારું ફોર્મ આ ફોર્મ ન લેવાય ત્યાં સુધી અમે અહીં ધરણા કરવાના છીએ.
પણ અમારે સામેવાળા પક્ષના ફોર્મ ભરવાના ચાલુ હતા, પણ અમારા એમના ફોર્મ ભરવામાં અઢી વાગ્યાનો ટાઈમ થઈ ગયો. અઢી વાગ્યા પછી અમારા ફોર્મ સ્વીકારવાના આવ્યા. હવે ત્રણ વાગ્યા સુધીની અંદર અમારા ફોર્મ પૂરા ના થયા અને છેલ્લું અમારું લાસ્ટ ફોર્મ રહી ગયું.
ગોધરા તાલુકાના ગવાસી ગામે લોકશાહીનો અનોખો પ્રયાસ. ગ્રામજનોએ ચૂંટણી મતદાનની પ્રક્રિયા પૂર્વે જ સર્વસંમતિથી પ્રવીણભાઈ ગઢવીને સરપંચ તરીકે સમર્થન આપી સમરસ ગામ બનાવ્યું. ગામમાં બારિયા અને ગઢવી ચારણ સમાજની નોંધપાત્ર વસ્તી છે. પ્રવીણભાઈએ અગાઉ ગામના હિતમાં કરેલા કાર્યોને ધ્યાનમાં રાખી ગામ લોકોએ એકતાના સંકેત આપ્યા. તેમણે ગ્રામજનના વિશ્વાસને યોગ્ય રીતે નિભાવવાનો આશાવાદ વ્યક્ત કર્યો.
અને ભાઈ, આ પ્રવીણભાઈએ સારું કાર્ય કર્યું છે તો એને બીજા પાંચ વર્ષ ગામની સેવા કરવાનો મોકો આપો. અમારું પ્રાધાન્ય એ છે કે ગામમાં પાણીની વ્યવસ્થા ઓલરેડી છે, પણ એનાથી વધારે મજબૂત બને. ના છેવા છેવાડાનું ગામ હોય, છેવાડાનું જે ઘર હોય એને આવાસનો લાભ મળે, રોડ રસ્તાનો લાભ મળે અને ગામમાં બધા એકતાથી રહે અને સંપીને રહે એવો મારો પ્રયત્ન રહેશે.
રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની ફરેણી ગ્રામ પંચાયત સમરસ બની. ધોરાજી તાલુકા પંચાયત ખાતે આજે ફરેણી ગ્રામ પંચાયતના આગેવાનો ઉપસ્થિત રહી સર્વાનુમતે ગામને સમરસ બનાવ્યું. ફરેણી ગ્રામ પંચાયતના સરપંચ પદે સર્વાનુમતે ઇલાબેન શેખવાની નિમણૂક કરવામાં આવી. તાલુકા પંચાયત ખાતે ગ્રામજનોએ ગામને સમરસ બનાવ્યું. ફરેણી ગામ સમરસ થતા ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. વિધાનસભા પેટા ચૂંટણીમાં સાધુ સંતોની એન્ટ્રી. અમૃતગીરી બાપુએ નામ લીધા વગર નિવેદન આપ્યું. સનાતન ધર્મ વિરોધી લોકો લાભ ખાટવા નીકળ્યા છે. સનાતન ધર્મ અને દેશની રક્ષા કરતી પાર્ટીને મતદાન કરવાની તેઓએ અપીલ કરી.
હા, અમે સનાતન ધર્મના જે ચાહનારાઓ જે છે, સનાતનના ધર્મગુરુઓ છે, એને ટીકા ટિપ્પણી કરવી નહીં, બહુ ધ્યાનમાં રાખવું. વિધર્મી મુક્ત ગિરનારનું જયારે યુદ્ધ કરતા ત્યારે આપ બધા ક્યાં હતા? ત્યારે તમારે આવું હતું ને? આજે જ કેમ એમ? આજે સ્વયં પોતે પોતાના સ્વાર્થ માટે કઈ ને કઈ જો કરી રહ્યા હોય તો અમારી ભોળી પ્રજાને, ભેસાણ વિસાવદર જનતાને ભોળવી ન લેવી અને જનતાને એમાં આવવું નહીં બહાર.